વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે ઓલપાડના સેનાખાડી બ્રિજ તથા કીમ ઓલપાડ સુરતને જોડતા રસ્તાના વિવિધ પ્રશ્નો બાબતે સ્થળની મુલાકાત લીધી. પુલનું અંતિમ તબક્કાનું જે કાર્ય થઈ રહ્યું છે તેને ઝડપભેર પૂર્ણ કરવા મંત્રીએ સંબંધિત અધિકારીઓને સૂચના આપી. તમામ વિભાગના અધિકારીઓને સંકલન કરી વહેલી તકે પુલનું બાકીનું કામ પૂર્ણ કરવા માટે તેમણે તાકીદ કરી હતી.
ઓલપાડ ટાઉનની અંદર વર્ષોથી જે ટ્રાફિકનો પ્રશ્ન હતો એ પ્રશ્ન હલ કરવા માટે ગુજરાત સરકારે ઓલપાડથી કીમ સુધીનો રસ્તો વાઇડિંગ કરવાની મંજૂરી આપી હતી. પરંતુ એ પહેલાં મંજૂરી આપી હતી તે ઓલપાડ બજારમાં થઈને રોડ જતો હતો, એના કારણે બધી દુકાનો તૂટતી હતી. અહીંયાના વેપારી મંડળના સૌ વેપારી લોકોએ રજૂઆત કરી. વર્ષોથી આ ઓલપાડ જૂનું પારંપરિક બજાર કહેવાય, એ તૂટવા ના દેવા માટે લોકો રજૂઆત કરી. એટલા માટે અમે એક બીજો ઓપ્શન, બાયપાસ રસ્તાનો ઓપ્શન થયો, જેમાં લોકોની જમીન પણ જતી નથી, એ રસ્તો ઓપ્શન કરીને અમે આ બાયપાસ રોડ તૈયાર કર્યો છે. એમાં થોડી અડચણો આપે, અડચણો દૂર થઈ છે. આજે અમે લોકોએ તમામ અધિકારી, તમામ વિભાગના અધિકારીઓને જ્યાં જ્યાં કંઈ નાના મોટા પ્રશ્નો હોય એ પ્રશ્ન હલ કરવા માટે એક મિટિંગ રાખી હતી અને જલ્દી જલ્દી આ લોકોને રસ્તો અર્પણ થઈ જાય એના માટે આજે અમે અહીંયા બધા જ વિભાગો સાથે મિટિંગ કરીને આ રસ્તો અર્પણ કરવા માટે અમે આજે એક સંયુક્ત મિટિંગ રાખી હતી.
સમસ્યા હતી વકફ બોર્ડની, એ સમસ્યાનું સમાધાન થઈ ગયું?
એ કોર્ટની મેટર હતી, પણ એનો પણ નિકાલ આવી ગયો છે. એના માટે આજે રસ્તો ખુલ્લો થઈ ગયો.